ભચાઉ સામખિયાળી હાઈવે પર આવેલ ચામુંડા કૃપા રેસ્ટોરન્ટમાં તેલનું કટિંગ થતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ. ગેરકાયદેસર પ્રવૃત્તિ ખૂબ હાઈવે પર વધી રહી ત્યારે પોલીસ સતર્ક બને તેવી માંગ ઉઠવા પામી. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના મોંધ પાસે આવેલ ચામુંડા હોટલ પર તેલનું કટિંગ થાય છે એવી ચોક્કસ બાતમીના આધારે ત્યાં તપાસ કરતા ચામુંડા હોટલને ત્યાં તેલની ચોરી કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે. ભચાઉના નવા આવેલા પીએસઆઈ ગોઝિયા તાત્કાલિક અસરથી આ બાબતે યોગ્ય કરે તેવી પણ માગણી કરવામાં આવે છે. સામખિયાળીથી વરસાણા ચોકડી સુધી જે હોટલો છે તેમાં ખાસ કરીને ડીઝલ અને તેલના ભંગારની ચોરીઓ થાય છે અને બેફામ દારૂ પણ ત્યાં રાખવામાં આવતો હોવાની વિગતો તપાસમાં આવી છે. ખાસ કરીને AAMTAK TV news Bhachau bureau દ્વારા આ સમગ્ર ઘટનાની પડતાલ કરવામાં આવતા ચામુંડા હોટલ પર જે તેલનું કટિંગ થાય છે તે જાણવા મળ્યું હતું અને કોના ઇશારે આ બધું ગેરકાયદેસર કામ ચાલી રહ્યું છે તે ખરેખર તપાસનો વિષય બનવા પામ્યો છે. એક તરફ તેલનું કટિંગ, બીજી બાજુ ડીઝલ અને ભંગારની ચોરી અને દારૂનું બેફામ ત્યાં પોઈન્ટ, આ સહિતના દૂષણો ત્યાં જોવા મળી રહ્યા છે. તાત્કાલિક અસરથી પોલીસ વડા યોગ્ય કરે તેવી પણ માગણીઓ ઉઠવા પામી છે.